હાલ સોનલ, આવી ગયો. ગોળી પીધી કે નહીં મને કે, હાલ જલ્દી દૂધ પી લે.
હા, મેં હમણાં જ જો ગોળી પીધી છે અને બસ ઉલટી જેવું થતું હતું, કહું કઈ સંદીપ આવે આવે આવે, તાતા તમે આવી ગયા ફટાફટ હો. આવડી ગયું તમને દૂધ બનાવતા હે?
ના રે ના, લપડી થાતી, પેલા દૂધ પી, પછી તને કહું બધી વાત.
ના હો, મને એટલું બધું દૂધ નહીં હાલે. એટલો ગ્લાસ કેમ ભરી આવ્યો? અડધો ગ્લાસ જ હું દૂધ પીશ, એટલું બધું નહીં હાલે.
હાલ, તું નહીં પી તો હું તને હમણાં બેહું પાહેન કટકટાવીને પીવડાવું. ચાલો, તું એમ બોલે છે તી, જલ્દી કર હાલ.
સંદીપભાઈ દૂધ લઈને કેમ જાતા હે? એને પીવું હોય તો રસોડામાં ન પી લે, કેમ લઈને જાય ઉપર? ખબર નહીં હું હોય. હવે મારે હું બા ક્યાં ગયા? રહોડામાંથી આવતા નથી પાછા. મારા બાપુજીને આ બે ધડ કરે છે, જીમ કરે માલ. હું તો હુઈ જાઉં હવે, પાછું સવાર વહેલું બા ઉઠાડીએ, ઉઠ ઉઠ એમ કર્યા રાખીએ. હાલ હું તો હવે ઉપર જાઉં, બા નકર કંઈક પાછું કામ સીંથીએ કે હાલતા કામ કરવાનું છે હાલતા. કીમણી હાલી મોટી હો? આ રહી બા, બસ જો છે ને ઉપર જાતી હતી, હવે હું કાલ હુઈ જાઉં, પછી સવાર પાછું જો ને છોકરો વહેલો ઉઠી જાય તી એને હારો હાર મારે ઉઠવું પડે તી. આ રહી જો, ઉપર જાતી હતી. બા, સંદીપભાઈ કીના હાટું ગ્લાસમાં દૂધ લઈ ગયા? ત્યાં તો ઉપર સોનલ છે, બાકી કોઈ છે નહીં. અરે બેન, કીના હાટું દૂધ લઈ ગયા કા? હવે હું તને વાત કરું મોટી વહુ. સંદીપ છે ને આવ્યો નીચેથી કે બા મારે દૂધ પીવું હતી. પેલા તો મને ન કીધું કોઈ, મારા દીકરાને દૂધ પીવું કરતો તાતા. પછી તે મને કીધું તું કે બા સોનલ માં બનવાની છે, મહિના છે. તે મેં સંદીપને વાત કરી તા સંદીપ કહે કે હા બા, મને સોનલ હમણાં ઉલટી કરતી હતી ને તી કે કીધું કે બા સંદીપ આવું છે કે તમે પપ્પા બનવાના છો. તી મને તો ધડધડા થઈ ગઈ. મને એમ કે હાલીને જરીક સડાવું કે જો આવી રીતે તને વાત નથી કરી, બાપ બનવાનો છે તોય. હાય રે માં બા, પાકી તો જો, પાકી તો જો, કેવી પાકી છે હે? કહી દીધું એકલી એ. સંદીપભાઈ ટાણે રૂમમાં હતા તો અહીંયા પછી તા મને કે બા મને નથી આવડતું, તમારે બનાવી દો. કોઈને કે આવીને હેઠે બનાવી જાય. હા, શું કહું કે ખોટું મોટી હો? તો એ કે કે ના બા, ઈ તા નહીં આવે, કે જો તમારે બનાવી દેવું હોય તો બનાવી દો, કે એને હેઠે ઉતરવાનું મનાય છે. કે બિસાડીને હમણાં લોહી સડાવ્યું તો બેભાન થઈ ગઈ હતી. તી મેં કીધું કે તો હાલ ગોયરું બનાવી દે, વળી પાછો ઉપડીએ. બનાવી દીધું દૂધ. અરુણમાં બા, સંદીપભાઈ એવા સોનલની ઓલે થઈ ગયા. અરુણમાં જોતા ખરી, મને તો વિચાર આવે, હું કયું ને ઊભી કહું કે કેમ એમ જાય છે દૂધ લઈને ઉપર? પીવું હોય તો નીચે આવ્યા હોય તો પી લે ને પાછા. એ ત્યાં હેઠે જ ઉતા બે દી થયા હોલમાં, ક્યાં આપણે નથી ખબર હું. લે હાય રે માં, હું ઈ જ કહું છું, જો તો ખરી બા, આનું તો જો હવે આનું રાજ હાલવાનું છે. હમણાં સંદીપભાઈ પટુડા પટુડા થઈ અને છે ને જોજો તમે લેટરે કઢવી લે. સોનલ બહુ ત્યારની છે બહુ તે ને તઈએ તો આવી પાછી. તારા બાપુજી ટાણે જ તેડવા ગયા, ટાણે મોકાની કેવી પાકી કે કઈ ની કોઈ ના આવે તો. સંદીપને તો જો પહેલેથી જ કરે છોકરું છોકરું જોઈએ.
તી એને ખબર હતી કે હાલ જવા દે, ભલે ને બે દી રિહાણીને કર્યું, કેવો ભોરવી લીધો મારા દીકરાને, મારા દીકરાને આમ ભોરવીને જ લગ્ન કરી લીધા.
હાસી વાત છે બા તમારી, બહુ તૈયાર છે સોનલ તા.
શું કરે છે જયદીપ?
આ રહ્યો મમ્મી, બસ જો મોબાઈલ જોતો તો. બોલો ને, કામ હતું?
અરે ના, સોનલનો ફોન હતો બેનનો, બેન મજામાં છે ને હું તો રાજી થઈ, રાજી થઈ ભાઈ. એને છે ને સંદીપ જમાઈને કહી દીધું કે છે ને આવી રીતે છે, અને છે ને મારી યાર વાત કરી, ઘણી વાર વાત કરી બિસાડીએ ને કે મમ્મી હવે તમારી ઉપાધિ ન કરતા, બધું સારું થઈ ગયું અને સંદીપે માની ગયા ને તે મને તો એ જ ઉપાધિ થતી, તને ખબર છે બે રાત થયા ગઈ મારી દીકરી, પણ મને 5 મિનિટનો ઝોલો ન થયો. તી અટાણે તો મને હાવ એમ થાય કે હાય ભગવાન, સંદીપ કુમાર માની ગયા એટલે બસ આપણે બીજાનું તો કંઈ જોવાનું હોય નહીં આપણે.
એ વાત તો સાચી છે મમ્મી, પણ મમ્મી મને કાલ ફોન આવ્યો હતો ને ત્યાં તો બિચારી બહુ રોતી હતી, બહુ રોતી હતી. મેં કીધું કે બેન હિંમત રાખ, પછી બેને હિંમત કરીને કહી દીધું હે સંદીપ કુમારને. સારું કર્યું મમ્મી, બીજા કહે એના કરતાં પહેલાં એને કહી દીધું એ સારું. જો ગાંઠેકનું માન મળ્યું ને સોનલને, સોનલ બહુ તૈયાર છે મમ્મી, આપણે કહીએ પણ એ જોજો હવે બધાયની ખેર કરવાની છે.
કઈ મારી દીકરી જો હવે સારી નોકરી છે તી એને સંદીપ કુમારે બોલાવવા માંડ્યા. હવે આપણે કઈ ઉપાધિ નથી મારી દીકરી, બસ આપણે હમણાં આટો મારવા જાઉં નથી જાઉં કાં વળી એનું ઘરમાં માન ટાઢું પડ્યું હોય વળી ક્યાંક જઈને મા બાપ ગુડાણા, એના કરતાં છે ને આપણે જાઉં નથી કાં, નકર મન વિચાર હતો કે આટો મારી અમારી દીકરી પાસે, પણ ના ના, એ હું હે ને તો બિચારીને પરમદી કંઈક બતાવવાનું છે દવાખાને, તો આપણે છે ને ત્યાં ભેગા થઈ જાઉં કાં કહી કે જરીક આટો મારી જાય અમે ત્યાં.
હા એ વાત સાચી છે મમ્મી તમારી.
હા એટલે જ ને તે મારે ફોન આવ્યો જ ઘડીક તો ધડધડા થઈ ગયું. હારે કેવા હાટું સોનલે મને ફોન કર્યો, નકર વધારે જો તને જ કરે, મને ઓછો કરે, તારા ફોનમાં કરે, પણ મારા ફોનમાં આવ્યો ને હું તો હાવ બી ગઈ, પણ વાંધો ના આવ્યો, ભગવાને હારું ઓલું કરી નાખ્યું.
હા હો મમ્મી.
હારું લે, હવે મારા દીકરા હું હોઈ જા, મને નીંદર આવે છે. મારી દીકરી હારા હમાસા દીધા તે મને એમ થાય કે હવે નીંદર આવે, જોતા કેવું થાય હે, સુખ હોય તો મારા નીંદર આવે, નકર માણસને એક એક ઘડી ન જાય હે.
હાલ તું નહીં પીતો, હું તને હમણાં બેહું પાહે ને કટકટાવીને પીવડાવું. ચાલો તું એમ બોલે છે તી, જલ્દી કર હાલ.
એટલે આટલું નહીં, અડધું તમે પી જાઓ પછી અડધું હું પીશ, મને એટલું નહીં હાલે પ્લીઝ, એમ હું કરવા કરો સંદીપ?
હવે તું એમ નથી માનવાની, તું છે ને હું કહું એમ માનવાની નથી. હવે જો તું હાલ જલ્દી કર, પછી છે ને આપણે આપણા છોકરાનું વિચારવાનું હોય, આપણું ન વિચારવાનું હોય. ભાવે નથી ભાવતું, પછી એને ન પોષણ મળે, તને ખબર ને કેવા બાળક આવે પછી દુબળા દુબળા. એના કરતાં છે ને તું છાની મની પી જા, કટકટાવી જા આખું બંધ કરીને, હું વાર લાગે ન્યા? છોકરું છે નાનું, તી તને બગાવી પડે હવે સોનલ.
છોકરું નથી, તમે હવે એમ વાત કરો, પણ મને ખબર નહીં, હા બાજુમાં લઈ આવો ને સ્મેલ આવે ને તોય કંઈક થાય છે, ખબર નહીં એવું થાય.
કંઈ નહીં થાય, હાલ પી લે.
એક વાત પૂછું? તમે જો ખીજાવ નહીં તો પૂછું, તો પછી દૂધ પીસ કયો મને. હા.
હા બોલ ને બાપા.
મને તમે એક વાત કહો ને, હે, મારી જોબ મળી, તમે ઓફર લેટર ક્યાં મૂક્યો છે?
સાચું કહું તને, ઈ મેં ક્યાં મૂક્યો?
કયો ને.
એ છે ને તાર કબાટમાં જ છે અને તારા ઓલા કપડાં નથી વેસ્ટર્ન, એની અંદર મૂક્યો છે. ખોટું હું પછી કોઈ હું કહું ઉખેરે કરે ખોવાઈ જાય, એના કરતાં એ લેટર છે ને એમાં જ રાખ્યો છે. અને કાલે છે ને આપણે બે જણા જઈ આવશું, મારે સ્કૂલ છે અને તું મારા ભેગી આવી જાજે, એટલે બેયનું કામ પતી જાય. એટલે તારી જોબ છે ને વેકેશન પછી આપણે ચાલુ થઈ જાય તારે, મને એવું લાગે છે સાહેબ કે. અને તારે તો મારા કરતાં એટલી વધારે પગાર છે અને છોકરા હવે નાના નાના ભણાવવાના છે, એ તારે ઉપાધિ નથી. મારે તો જો હાવ કંટાળી જાવ ઘરે પૂગું તો, સાચું કહું સોનલ.
હા હો, એ વાત સાચી છે, પણ તો કાલ સવારે આપણે વહેલા નીકળી જાહું કાં બે જણા? Thank you, તમારે ભેગા આવશો.
હા હો, હાલો જલ્દી કર, દૂધ પી.
ના, આટલું બધું હું દૂધ નહીં પીવું, સાચું કહું સંદીપ, રેવા દ્યો ને, નહીં ખૂટે, થોડુંક તમે પી લ્યો બસ.
ના સોનલ, એમ હું કરે, પીલે પીલે હાલ.
જોતા ખરી, જોતા ખરી, આખો બાયડીનો થઈ ગયો આખે આખો. એમ થાય કે એવી ખેસ સડે. સોનલ, એવું હું જાદુ કરી દીધું તી હાવ? જોતા ખરી, પીલે પીલે, અહીં માને તો પૂછતોય નથી, પીલે. સારું હતા ખરી બા, હું વાતું કરે સાંભળવા તો દ્યો. પછી સંદીપ આપણે બે એકારે છે ને નોકરી કરવા જાહું કા, કેવી મજા આવી જાશે સંદીપ. બે હારે સ્કૂટરમાં નીકળી જાહું અને પછી આવતા રહેશું બપોરે, ને પછી તો વાંધો નહીં આવે આપણે, કેમ કે બધાય છે ઘરે એટલે તાળાય નહીં દેવા પડે.
એ વાત સાચી છે સોનલ તારી, પણ તારે તારી સેહતનું ધ્યાન રાખવાનું છે, હું પહેલાં કહી દઉં બસ જો.
હા હો. જો ને બા, સાંભળો ને, જોતો ખરી, જોતો ખરી, આને આને જોતો ખરી, એક જ દીમાં ભોરવી લીધા, એક જ દીમાં. આપણે કેટલો ટાઈમથી આપણે સંદીપભાઈને ઓલું કરવાનું કરીએ છે સડાવવાની, પણ એ જોજે એક મિનિટમાં બા, શું કહેવાય, એના થઈ ગયા. આપણે દેખાણા ને ત્યાં હાહરામાં કે એની હાહુ એને એની ભાભી એને કરાયું, હે નામ આપણું આવે ને કારણ વગરનું. એ બાઈ માણસ તો જો ભેગા થઈ ગયા ને કાલ હવાર ભગવાન છોકરું દઈ દે તે મજાના રહે ને ઘરના હવે તો હપ્તા હેલા પડી જાહે બા, કેમ કે સોનલની હારી નોકરી મળી ગઈ, હારો પગાર છે, તે વખતે ઈએ પૂરા થઈ જાય. વિચાર કરો તમે બા. મને ખબર છે માં, બધી આ બધી ખબર છે, હું કરવું.
સોનલ, હા, તું માન ને તો આપણે એને કામવાળી રાખી દઉં હો, પછી તારથી પુગા હે નહીં. જોતો તને ચડવા ઉતરવાની ના પાડી છે, સીડી તું નહીં ચડી ઉતરી હગી બહુ, પછી કોણ કામ કરીએ? એના કરતાં માં રાખવા દે ને, હાસુ કહું સોનલ તને હો, માનતી ના.
ના હો, જરાય નહીં. ઘર છે ને એ ખરાબ કરી નાખે ગાંઠકનું, એના કરતાં છે ને ઘરના બધાય છે ને અમે ભેગા મળીને કરી નાખશું, તમે ટેન્શન ન લ્યો સંદીપ. જો તો બોલે વાતું તો છોકરી બા કામવારીની ના પાડે, સાંભળો તા ખરી અહીંયા વો. સાચી વાત છે તારી, કેવી સડાવે, કેવી સડાવે બા. અમારું તો અમને કંઈ હવે દેખાતું જ નથી. મને મોટું ગોયરું આમાં કંઈક છે ને, અમારું કંઈક આપણે કંઈક મળીએ આમાં ઘરમાંથી વાતા કોઈ નથી. બાપુજી એનો જ સાથ આપે, એનો જ સાથ આપે બા.
ઈ તો વાત છે માં, ઈ તો વાત છે. મને એમ હતું ગોયરું મારો મોટો થોડોક સુખી થઈ જાય અહીં આવે ને તો. ને આપણે છે ને આ વહુની કઈ એટલી કંઈ મને જાણકારી નહોતી. ખોટું હું એની ભેગી ક્યાં રોઈતી લગન પછી બે એકલા જ રહ્યા, તઈ તો કંઈ ગમતું ન. તઈ તો બા ને ભાભીના છોકરા નથી ગમતા. હાચી વાત છે બા, બહુ બધાય નથી ગમતા. આપણે છે ને એને એમ કે ઝટ વયા જાય, ઝટ વયા જાય. આપણે જાવું નતો બા, ન્યા કોઈ હારા વાઈટ ન, તડકા પડે ને છોકરા માંદા પડે ને બા, આપણે બેયને જ ન્યા ઢહેડા છે. એના કરતાં છે ને અહીં પડ્યું રહેવાય. નોરિયા તૂટી ગયા એ નથી થાય એમ, રૂપિયા હોય તો થાય ને. સંદીપભાઈ પાસે માગીએ તો શું કે ખબર, હપ્તા ભરીએ અમે, હપ્તા ભરીએ એટલે કંઈ આપણે કંઈ દેહે બેહે નહીં. હાચી વાત છે માં તારી.
હા હો, હાલો જલ્દી કર, દૂધ પી.
લાવો બસ પી લઉં.
જલ્દી જલ્દી પી લઉં એમ નહીં, જલ્દી કર, જલ્દી જલ્દી પૂરું કરો. હાલો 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 હાલો, જલ્દી કરો.
ઓય માં, માન પૂરું કર્યું સંદીપ દૂધ. કેવી સ્મેલ આવે દૂધમાં, એવું લાગે હાવ.
હા, હવે હાલો, હવે જાગવા નથી હો, હવે ફટાફટ હુઈ જાઓ હો. સવારે પાછું આપણે સ્કૂલે જવું પડીએ વાં હો ને. હાલ હવે જલ્દી કર.
એ સંદીપ, હું નથી ત્યારે તમને ગમતું આ રૂમમાં? સાચું કયો ને, ક્યારે એમ ન થતું કે હમણાં સોનલ આવશે, હમણાં સોનલ આવશે, તો મને યાદ ન કરતા હે? સાચું કયો ને સંદીપ, એમ હું કરો? ક્યારે સાચું ન બોલો કોઈ દી તમે. એમ ન થાય કે હાલો મારી સોનલને હું સાચું કહું.
અરે યાદ તો કરતો જ હોય ને સોનલ, મનમાં મનમાં યાદ ન કરતો હોય, ઘરનો માણસ યાદ ના આવે વાતું કરતી. પણ મને ચીડ હતી ને એટલે યાદ આવતો, એકલો હતો ને ત્યારે. પછી બધાય હોય ને તો એક ગુસ્સો આવે. બાને એમ કે ને સોનલ આમ છો એમ કહું કે વાત કરો માં સોનલની મારી પાસે, સીધો એમ જ કહી દેતો.
કેમ એવું કરતા? એવું કેમ શું થતું? હું તો તમને બહુ યાદ કરતી હો, એટલું ટેન્શન લેતી, એટલું ટેન્શન લેતી ને સંદીપ.
સારું હવે હાલ હુઈ જા.
નહીં, હું તમારા ખોળામાં માથું રાખીને સૂઈ જઈશ. સુવડાવશો?
હાલ હાલ હુઈ જા.
I love you, दिल ये कहता है, दिल में तू ही रहता है, सांसों में तेरा प्यार रहता है।
गोरी तेरा नखरा दिल को भाए, तेरी अदा तो आग लगाए। હુઈ જા હાલ, વળી હું ન ગાત ને તો કે તમારા માટે ન ગાયું. હુઈ જા હવે, હાલ જલ્દી કર.
ચાલો સુઈ જાઉં બસ. બા, આની તો કંઈક કંઈક કરીને આવી લાગે બા. મને તો એવું લાગે હવે આપણું ભગાણ થાય, મને તો એવું લાગે આ બધું જોઈને. હજી આ જીવે છે. હં હા, હું ત્યાં સુધી ક્યાંય ભગાણ નહીં થાય એટલું યાદ રાખજે હો ને. હજી હું જીવું છું ત્યાં સુધી તમારે કોઈને કંઈ નહીં વાંધો આવે. મને મારો મોટો પેલા હો, મોટો પેલા છે મને, પછી આ છે.
જો તો બા, એક જ દીમાં સંદીપભાઈને ફોરવી લીધા, કેવી તૈયાર છે. આપણે તેમ કે ભલે ના આવી, હળેડ થાહે હળેડ. હું આપણે હળેડ કરીએ હવે. મને તા એવું લાગે છે બા, હવે બધું જોર જોરથી લાગે છે આ બધું. ઉપાધિ કર મામા, ઉપાધિ કરમાં. હું છે ને બા, ઉપાધિ કરમાં, ઉપાધિ કરવા જ કોઈ નહીં થાય હો મારી દીકરી.